Sardar Sandesh ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. ભાવનગરમાં દારૂ ઘુસાડવા માટેનો નવો કીમિયો ભાવનગર એલસીબી પોલીસે નિષ્ફળ કર્યો. મનીષ ડાભી નામનો બુટલેગર મોટી માત્રામાં એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર આવી રહ્યો હતો. તે સમયે પોલીસે બાતમીના આધારે રેડ પાડી નારી ગામ પાસેથી રંગે હાથે એમ્બ્યુલન્સ સાથે બુટલેગરને ઝડપી પાડેલ છે. વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની કુલ પાંચસો ને પંચાવન બોટલ એમ્બ્યુલન્સના ખાનામાં ભરી હતી. જીજે દસ ડબલ્યુ સાત હજાર બે નંબરની એમ્બ્યુલન્સ હતી, જેમાંથી એલસીબી પોલીસે બે લાખ ત્રીસ હજાર અને સાતસો એંસી રૂપિયાનો માલ જપ્ત કર્યો હતો. હાલ પોલીસ દ્વારા બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશનની એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.